ભરૂચના રચનાનગરના મક્તમપુરથી ધર્મનગરને જોડતા માર્ગ પર પર્યાવરણ દિવસે પંદરથી વીસ મોટા વૃક્ષોનું કૃષિ યુનિવર્સિટીએ દિવાલ બનાવવા માટે કાપતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાઈ ગયો છે. આ મામલે સ્થાનિકોએ વિરોધ નોંધાવી પોલીસ બોલાવી કામગીરી બંધ કરાવી હતી. ભરૂચના મક્તમપુર વિસ્તારમાં નવસારી કૃષિ યુનિવર્સિટી આવેલી છે, જેમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને વૃક્ષોની જાળવણી અને ખેતી અંગે અભ્યાસ કરાવવામાં આવે છે. ત્યારે આજ રોજ સમગ્ર દેશમાં પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ મક્તમપુર વિસ્તારમાં આવેલી નવસારી કૃષિ યુનિવર્સિટીમાં દ્વારા રચનાનગરના મક્તમપુરથી ધર્મનગરને જોડતા માર્ગ દિવાલ બનાવવાની હોય તે સ્થળ પર આજના દિવસે વર્ષો જૂના પંદરથી વીસ વૃક્ષોનું નિકંદન કરવામાં આવતા રચનાનગરના સ્થાનિકોએ આક્રોશ સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે કૃષિ અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે બોલાચાલી થયા બાદ પોલીસ બોલાવવામાં આવતા હાલ પૂરતી કામગીરી બંધ કરવામાં આવી છે. આ અંગે સ્થાનિક રહીશ દિનેશચંદ્ર સોલંકીએ જણાવ્યું હતું કે કૃષિ યુનિવર્સિટી દ્વારા જૂનામાં જૂના વૃક્ષો પહેલાં પણ કાપી નખાયા હતા, પરંતુ આજે તો મૂળમાંથી કાપી નાખવામાં આવ્યા છે. આ વૃક્ષોમાં પક્ષીઓના માળા, બચ્ચાઓ હોવા છતાંય તેનું નિકંદન કર્યું છે. આ અંગે કૃષિના અધિકારીઓને કહેવામાં આવતા અમારી સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું છે. તેઓ કૃષિના જાણકાર હોવા છતાંય આજના પર્યાવરણના દિવસે પણ વૃક્ષ કાપવાથી ઘણું દુઃખ થયું છે.
મારું નામ દિનેશચંદ્ર ગોવિંદભાઈ સોલંકી છે. હું અહીંયા બસો બાવીસ રત્નાનગર ચારમાં રહું છું. આજે અહીંયા કૃષિવાળા જે અમારા જે પચાસ પચાસ વર્ષના જૂના અને જે જૂનામાં જૂના ઝાડો જેને અગાઉ બી કાપી નાખ્યા હતા, અત્યારે તો નિકંદન મૂળમાંથી નિકંદન કરી નાખ્યું છે. અને જે અમે નવા વાવ્યા હતા એ બી એમાં જે એમાં પક્ષીઓના માળા હતા, એમાં પક્ષીઓના ઈંડા હતા, જે પક્ષીઓના ઈંડાના જે બચ્ચા બી હોવા છતાં બી એમણે આ જે ઝાડોનું નિકંદન કર્યું છે એ ખુલ્લેઆમ દાદાગીરી કરીને કરી ગયા છે અહીંયાથી. અને અમને ગમે તેમ અપશબ્દનું વર્તન કર્યું છે, અમારી અમારી અમારા ઘરની વહુઓ સાથે બી અપશબ્દોનું વર્તન કર્યું છે એમણે. અને એ આ નિંદનીય છે કે આજે પર્યાવરણ દિવસ હોવા છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું, અને એ પોતે કૃષિમાં છે, કૃષિને જાણકાર છે, છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું. એમાં અમને બહુ દુઃખ થયું છે અને આને અમે જે કંઈક કરવાનું હશે કરવા માટે તૈયાર છીએ.
આજ રોજ પાંચ જૂન એટલે કે પર્યાવરણ દિવસ, પરંતુ ભરૂચની અંદર પર્યાવરણ પ્રેમીઓને નિરાશા અને દુઃખની લાગણી અનુભવે એ પ્રકારની કામગીરી થઈ છે. રચનાનગરનો પાછળનો માર્ગ જે આગળ સી ડિવિઝન અને આ બાજુ ધર્મનગરને જોડતા માર્ગની ઉપર આવેલા સ્થાનિકો દ્વારા ઉછેરેલા પંદરથી વીસ જેટલા નાના મોટા વૃક્ષો અને છોડોનું નિકંદન કરવામાં આવ્યું છે. જે કૃષિ યુનિવર્સિટી બાળકોને, આવનારી પેઢીને કૃષિ વિશે જ્ઞાન અને સંવર્ધનની વાતો શીખવવામાં આવે છે, એ જ એ લોકો કૃષિ યુનિવર્સિટી દ્વારા જ આનું નિકંદન કરવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા આનો વિરોધ કરી અને આ જે એ લોકોની દિવાલ બનાવવાની કામગીરી માટે આ વૃક્ષો કાપવામાં આવ્યા હતા એને અટકાવવામાં આવી છે. પણ ખરેખર પ્રશાસન આ બાબતે ધ્યાન આપે કે પર્યાવરણના દિવસે જ આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય છે.
મારું નામ ભૂપેન્દ્ર મણિલાલ મિસ્ત્રી છે. હું રચનાનગરનો રહીશ છું. મારો મકાન નંબર બંગલા નંબર બી ટુ. અને અહીંના રહીશો અમે બધા આજે ભેગા થયા. કૃષિ કૃષિવાળા અત્યારે જે પોતાની કમ્પાઉન્ડ વોલ બનાવી રહ્યા હતા, એમને બે દિવસ પહેલા મેં જાણ કરેલી કે ભાઈ, તમે જ્યારે આ કરો માપદંડ તો અમને વિશ્વાસમાં લેવાનો અને આ જે માપ છે એ છ મીટરને અમને રોડ મળવો જોઈએ. છતાંય પોતાના વર્ષો પહેલા, આજે કૃષિ દિવસ છે અને કૃષિમાં ઝાડનું નિકંદન એટલે ઝાડો કાપી નાખેલા છે એમને પોતા.
પોતાની તાનાશાહી.